હરિભાની ચા અત્યારે અહીંયા આવ્યા છે એમના ત્યાં અને બહુ સરસ તમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર આપ આખા ટીમનો. તમારી તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે.
તો નમસ્કાર મારા વાલીડાઓ, એકવાર ફરીથી વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે SB Hindustani ટીમની એટલે કે એસબી શોપિંગની મુલાકાત લીધી છે આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે. અને વિક્રમ ઠાકોરે તેમની ટીમ વિશે અને તેમની જે હરિભાની ચા છે તેના વિશે શું શું બોલ્યું છે આ વિડીયોની અંદર જાણી લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી લેજો. સૌપ્રથમ વિક્રમભાઈ ઠાકોર બોલ્યા કે મને ખૂબ જ આનંદ થયો કે હરિભાની ચા જેનું પ્રોફિટ તમે એક વૃદ્ધા આશ્રમની અંદર વાપરો છો. અને બીજું બોલ્યા છે કે તમે સરસ કોમેડી બનાવો છો, મને ગમે છે, આવું ને આવું તમે કરતા રહેજો. વિક્રમભાઈ ઠાકોરને પણ ખૂબ આનંદ થયો એસબી શોપિંગ પાટણની મુલાકાત લઈને. પાટણ ગામની અંદર આપણી SB Hindustani ટીમ જે બે હજાર સત્તરની કહાની શું હતી અને આજે આ બે હજાર પચીસ આ શું કહાની છે, તેમનું સ્ટ્રગલ, તેમની મહેનત અને મા બાપના આશીર્વાદ સાથે પૂર્વાભાઈના આશીર્વાદ એ આજે આ વિડીયોની અંદર બતાવી દે છે. ખરેખર મિત્રો, જે લોકો એક ટાઈમે વીડિયો બનાવવા માટે એમનો તમે પહેલોના વિડીયા જોજો એટલે તમને ખબર પડી જશે કે સ્ટ્રગલ શું કર્યું છે આપણી SB Hindustani ટીમે. તો આ એક વીડિયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવ્યો છે, તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગુજરાતની તમામ નાની મોટી માહિતી અહીંયા મળી રહેશે અને સાથે સાથે સાચી અને સચોટ માહિતી મળશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી લેજો. અને કોમેન્ટની અંદર ખાસ કરીને આ ગુજરાતના બે બંકાઓ, એક બંકો ફિલ્મની અંદર બૂમ પડાવે છે તો બીજો બંકો ગુજરાતની કોમેડીમાં બૂમ પડાવે છે. અને આ બંકો કોમેડિયન એક ફિલ્મની અંદર પણ જઈ શકે છે, પરંતુ હજી લાગશે વાર, આવશે મજા. ઘણી બધી ઓફરો પણ ફૂમતાળજી પાસે આવેલી પડી છે ફિલ્મ માટે. તો અમારો આ વીડિયો તમને થોડો પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળીશું એક જોરદાર, મજબૂત, સાચી, સચોટ માહિતી સાથે. ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. Thank you.